આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, jail road, Dharampur.
Danish pharmacy and care, વાપીનો પહેલો હેલ્થકેર માર્ટ અને મેડિકલ સ્ટોર હવે તમારા માટે ચોવીસ બાય સાત ખુલ્લો, એ પણ આપણા ડુંગરામાં. હા, આપણા ડુંગરામાં ખુલ્યો છે પહેલો હેલ્થકેર માર્ટ અને મેડિકલ સ્ટોર. અહીં મળે જેનેરિક અને બ્રાન્ડેડ દવાઓ, હેલ્થ સપ્લિમેન્ટ્સ, કોસ્મેટિક્સ અને healthcare products, baby care product સહિત તમામ મેડિકલને લગતી ચીજવસ્તુઓ એક જ સ્થળે ઉપલબ્ધ. તમારી સુવિધા માટે હોમ ડિલિવરી પણ ઉપલબ્ધ છે. અને હા, તમામ પ્રકારના બેબી પ્રોડક્ટ્સ પણ હવે એક જ જગ્યાએ. દાનિશ ફાર્મસી એન્ડ કેર, તમારી તંદુરસ્તી અમારી પ્રાથમિકતા. કોન્ટેક્ટ આઠ સાત ત્રણ બે નવ સાત એક પાંચ આઠ સાત, શોપ નંબર આઠ, સ્કાયોન હાઇટ એ, નજીક મૂસા residency, Silvassa road, Dungra, Vapi. Twenty four by seven health service, Danish Pharmacy and Care.
નમસ્કાર દર્શક મિત્રો, ખબરદાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો નજર કરીએ આજની મુખ્ય હેડલાઇન ન્યૂઝ ઉપર.
ધરમપુરમાં બાઇક સવાર નદીના પ્રવાહમાં તણાયો, એનડીઆરએફ સહિતની ટીમો દ્વારા શોધખોળ શરૂ. ધરમપુરના શેરીમાળ કાંગવી માર્ગ પર માન નદીના કોઝવે ઉપરથી પસાર થતો એક બાઇક સવાર વરસાદી પાણીના ધસમસતા પ્રવાહમાં તણાઈ જતા ઘટના સ્થળે હાહાકાર મચી ગયો હતો. તાત્કાલિક બચાવ કાર્ય માટે એનડીઆરએફની ટીમ ઉપરાંત બામટી નજીક પાડી ચંદ્રપુર વિસ્તારના તરવૈયાઓની ટીમ પણ હોડી લઈને પહોંચીને યુવકની શોધખોળ હાથ ધરી છે. જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું જારી કરી કોઝવે ઉપર પાણી ચડેલું હોય ત્યારે વાહન ચાલકોને અવરજવર ન કરવાની કડક સૂચના આપવામાં આવી છે. તેમ છતાં ઘણા બેદરકાર વાહન ચાલકો જીવના જોખમે પ્રવાહમાં ઉતરીને પસાર થાય છે, જેના પરિણામે વારંવાર આવી દુર્ઘટનાઓ સર્જાય છે. તણાઈ ગયેલું યુવક આંબત લાટ વિસ્તારનો હોવાનું પ્રાથમિક રીતે સામે આવી રહ્યું છે. ઘટના અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સમાચારોની સતત અપડેટ માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને હા, સૌથી પહેલા સમાચારોનું નોટિફિકેશન મળે એ માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.